નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આવી ગયા છીએ ધાનેરા તાલુકામાં લોહારા ગામે વિઝિટની અંદર. તો એરંડાની વિઝિટ છે. આપણી દુકાનના એરંડા છે, સુપરમાં સુપર વન ક્વોલિટી અને સારી ક્વોલિટી એરંડાની છે. બિયારણ એમને આપણી દુકાનથી જ લાવ્યું હતું, પણ સુપર બિયારણ એમને મસ્ત બિયારણ છે. આ લોહારા ગામની વિઝિટ છે. શામળાભાઈના ખેતરે આપણે આવ્યા છીએ. જો સુપર વન વે ક્વોલિટી એરંડી છે. વિડીયોના માધ્યમથી બતાવી શકું છું, સુપર ક્વોલિટી એરંડા છે. એની માળનું ફૂટવાલ જુઓ તો કમસે કમ એક મીટર ઉપરની માળ છે, ત્રણ ફૂટ ને ચાર ઇંચની માળ છે. સુપર વન વે રિઝલ્ટ છે આપણી એરંડીનું. આપણો નંબર છે નવ્વાણું જીરો છન્નું છન્નું ત્રણ બાવીસ. કોઈની એરંડી માટે સંપર્ક કરવો હોય, આ ક્વોલિટીની એરંડી જોઈએ તો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકે છે. ઓકે, નમસ્કાર, ડન. લાઈક કરો, શેર કરો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો.